GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
આબરા કા ડાબરા કિડ્સ કાર્નિવલ: ફન અને સોશિયલ ઇમ્પેક્ટનું જાદુઈ મિશ્રણ. અમદાવાદ: રોટરી ક્લબ ઓફ અમદાવાદ સ્કાયલાઇન, ઉન્નતિ સ્ટોરી હાઉસના સહયોગથી આબરા કા ડાબરા કિડ્સ કાર્નિવલ 1.0 પ્રસ્તુત કરવા જઈ રહી છે, જે એક પાવરફુલ હેતુ સાથે સુપરહીરો થીમ આધારિત એક્સ્ટ્રાવેન્ગઝા કાર્યક્રમ છે. 4 અને 5 જાન્યુઆરીએ યોજાનારી આ ઇવેન્ટમાં દરરોજ 5,000-7,000 લોકો આવે તેવી અપેક્ષા છે. કાર્નિવલમાં એક નિમજ્જન અનુભવનું વચન આપવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદમાં પ્રથમ વખત સુપરહીરો જીવંત થાય છે.
મને પરિચય.
મારું નામ ઉન્નતિ શાહ છે. હું એક પ્રોફેશનલ સ્ટોરી ટેલર છું અને I'm founder of Unnati Story House as well. આબરાકાડાબરા 1.0 એક બાળકો માટેનો કાર્નિવલ છે, જે rotary club of Ahmedabad skyline in association with Unnati Story House થવા જઈ રહ્યો છે. બહુ થોટફુલી ક્યુરેટ કરેલો આ એક કાર્નિવલ છે, જેની થીમ છે સુપર હીરો. અમે લોકોએ ખાસ મુંબઈથી સુપર હીરોઝને ઇન્વાઇટ કર્યા છે અને એની સાથે સાથે એન્ટરટેનમેન્ટ તો બધા આપે છે, પણ એક કોઝને આમાં અમે એ ઇન્ક્લુડ કર્યું છે કે અત્યારે માર્કેટમાં બાળકોને ડ્રગ્સના શિકાર બનાવવામાં આવી રહ્યા છે. સો અમે આની સાથે સાથે એક એન્ટી ડ્રગ અવેરનેસ કેમ્પેન પણ ચલાવી રહ્યા છે અને એના માટે જુદી જુદી એક્ટિવિટીઝ કરીને બાળકોને એન્ટી ડ્રગ, લાઈક ડ્રગ ન લેવા માટે અવેર કરી રહ્યા છે. એની સાથે સાથે આ કાર્નિવલને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે એમાં બહુ જ થોટફુલી ક્યુરેટ કરેલી એક્ટિવિટીઝ અમે રાખી છે, જેમાં લાઈવ એક્ટિવિટીઝમાં અમે ક્લાઉન શો રાખ્યો છે, સુપર હીરો શો રાખ્યો છે, માઇન્ડ મેજિક શો રાખ્યો છે, ઓપન માઇક સ્ટોરી ટેલિંગ, એવા ઘણા બધા લાઈવ પ્રોગ્રામ્સ રાખ્યા છે. એઝ વેલ એઝ સ્ટેટિક એક્ટિવિટીઝમાં ડ્રમ સર્કલ છે, સુપર હીરો થીમ બેઝડ હાઉસી છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, પોટરી છે. હવે બધા જુદા જુદા બહુ થોટફુલી ક્યુરેટ કરેલી અમે લોકોએ વસ્તુઓ રાખી છે. રાઇડ્સ રાખી છે બાળકો માટે, વીઆર ગેમ્સ રાખી છે અને નાના નાના બીજા ઘણા બધા એટ્રેક્શન્સ રાખ્યા છે. ફૂડ સ્ટોલ અને પ્રોડક્ટ સ્ટોલ ઓફકોર્સ આ કાર્નિવલનો એક ભાગ છે. તો 4 અને 5 જાન્યુઆરી તમે એવું કહી શકો કે એક ફૂલ્લી એન્ટરટેનમેન્ટ પેકેજ અમે આખા અમદાવાદના બાળકો માટે લઈને આવી રહ્યા છે by the name of Abracadabra 1.0.